તો મિત્રો, અમુક ભાઈઓની કોમેન્ટો આવી હતી કે જે અત્યારે ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ હતી એમાં જે અમારા જૂના સરપંચો સારા હતા, તે એવું અમુક ભાઈઓ કહેતા હતા. તો મિત્રો, આજના આ વિડીયોમાં એ વાતને લઈ આપણે ડિસ્કસ કરીશું. તો મિત્રો, આજના ફરી નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. હું છું તમારો દોસ્ત નિલેશ ભીલ. તો મિત્રો, એ વાતને લઈ આપણે આ વિડીયો લાવ્યા છે. તો મિત્રો, આજે આપણે વાત કરતા જે અત્યારે જે નવા સરપંચો ચૂંટાઈ આવ્યા એ શું કામ કરે છે અને જૂના સરપંચો શું કામ કરતા હતા, એ વાતને લઈ આપણે આ વિડીયોમાં ડિસ્કશન કરીશું. તો મિત્રો, અમુક ભાઈઓ જે કહેતા હોય કે જૂના સરપંચો સારા હતા, તો મિત્રો, તમને જણાવી દઉં કે તમને જૂની પરિસ્થિતિમાં જીવવું ગમે કે જે નવો બદલાવ આવે તે? તો મિત્રો, અત્યારે એ વાતને લઈ આપણે વાત કરતા જે અત્યારે જે નવા સરપંચો જે પદ પર અપના તેમની ખુરશી પર બેઠા નથી ને એ સાથે જે નવા કાર્યક્રમો, જે નવા બદલાવો લાવવાની કોશિશ કરી રહ્યા છે, તો એને લઈ આપણે તમારી સામે ઉદાહરણ લાવ્યો છું. તો આજે આપણે વાત કરીશું જે નસવાડી ટાઉન, જે નસવાડી જૂથ ગ્રામ પંચાયતના નવા સરપંચ, જેમનું નામ મેહુલભાઈ તડવી, એ પોતે સરપંચ બન્યા બાદ સરપંચની ખુરશી પર બેઠા નથી અને જે ગંદકી મુક્ત અભિયાન, જે જૂના રોડ રસ્તા બંધ હતા એમને ક્લિયર કરતા જોવા મળ્યા છે. અને જે વર્ષો પુરાની ગટરો ઉભરાતી હતી જે નસવાડી ટાઉનમાં, એને જેસીબી લઈને પોતે 8થી 10 કલાક ઊભા રહીને એ પોતે સાફ સફાઈ સાથે જે અભિયાન એમને જોડ્યું છે. તો મિત્રો, એ તમને વાતને લઈ આ વિડીયોમાં લાવ્યો છું કે જે નવા સરપંચો જે વર્ષો પુરાની જે ગંદકી હતી એને લઈ પોતે સફાઈ અભિયાન શરૂ કર્યું છે. તો મિત્રો, એ તમને ઉદાહરણ આપતા આ વિડીયો મેં લાવ્યો છું કે જે નવા સરપંચ નવો બદલાવ લાવવાનું જે કોશિશ કરી રહ્યા છે મિત્રો, તો એ જ આપણે જાણવાનું છે, જૂના સરપંચો કેવા હતા, જે નવા સરપંચો શું કામ કરી રહ્યા છે. તો મિત્રો, જે નવા સરપંચો આવ્યા છે પોતે ભણેલા ગણેલા અને પોતે હોશિયાર છે. તો જે જૂના સરપંચો હતા એ ખાલી પોતાની ખુરશી સંભાળવાનું કામ કરતા હતા, પણ જે નવા સરપંચો જે આવ્યા છે પોતે પોતાની હોદ્દાની અને ડિગ્રી લઈને અને પોતાને ગામને જે આગળ લઈ જવાનું કામ કરવાના છે. તો એને લઈ આ વિડીયો મેં બનાવ્યો છે મિત્રો. તો જે મેહુલભાઈ તડવી, જે નસવાડી ટાઉનના નવા સરપંચ ચૂંટાઈ આવ્યા હતા, એ પોતે આખું પૂરું નસવાડી ગંદકી મુક્ત અભિયાનથી જોડવાનું કામ અત્યારે કરી રહ્યા છે. તો એને લઈ આ વિડીયો મેં બનાવ્યો છે મિત્રો. તો અમુક ભાઈઓ કહેતા હતા જૂના સરપંચો સારા, તો એને લઈ એમને મેં આ વિડીયો એમના માટે જ બનાવ્યો છે કે નવો બદલાવ લાવવાની જે કોશિશ કરી રહ્યા છે આ નવા સરપંચો. તો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને વધુમાં વધુ શેર કરજો. તો મિત્રો, મળીશું એક ફરી નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.